એક મંદિર હતું, ટ્રસ્ટથી ટ્રસ્ટ સંચાલિત હતું. એમાં તમામ કર્મચારીઓ હતા, નગારવા, ઝાંઝુ વગાડવા વાળા, ઝાલરું વગાડવા વાળા, આરતી વખતે એ પણ બધા પગારદાર, આરતી ઉતારનાર પણ પગાર, આખું ટ્રસ્ટથી ચાલતું હતું. પણ જે કાર્ય કરો ને એ બરાબર, તમે જે કીધું ને આજે એ વાત ઉપર હું સંજયભાઈ આગળ વાત લઈ જાઉં છું કે એમાં બરાબર પ્રવેશ કરો. એમાં જે ઝાલર વગાડતો હતો જે છોકરો યુવાન સાહેબ, આરતીમાં એટલો બધો ક્યારેક ક્યારેક સમજી કાકા રંગાઈ જાય એટલે ઘંટને બદલે પોતાના આંગળા લાગતા હોય અને આંગળા ફાટી જાય, લોહીના રગેડા કોણી આવે, પણ એને દેહનું ભાન ન રહે. એટલો બધો એમ કહેવાય કે મોજમાં આવી જાય. આપ જોતા હશો ઘણા માતાઓ, કાકી તમે જોયું, આપણે માતાઓ ઘણીવાર કીર્તન ગાતા હોય તો ક્યારેક ક્યારેક એ ખોવાઈ જાય અને જે એવી રીતે ધૂન લેતા હોય ને એ જેથી કીર્તનમાં ન હોય ને તેથી આપણને એમ લાગતું હોત કે ફલાણા કાકી હોત તો આજ મજા આવત, આજ ધૂન જામતી નથી. એમ આ માણસ, આ યુવાન એમ કહેવાય કે ઝાલર આ સો ટકા માણસો દર્શન આવતું હતું, પણ આરતીની શોભા એ છોકરો વધારી દેતો હતો, નારાયણ રાજી થતો હતો, એનાથી આરતી જામતી હતી. સમય જતા ટૂંકી વાત લઉં, ટ્રસ્ટીઓએ નક્કી કર્યું કે ભણેલા હોય એને રાખવાના છે, અભણને કાઢી નાખવાના છે. કોમ્પ્યુટર યુગ છે એટલે આપણે પગાર દેવો છે તો પછી શું કામ અભણ રાખવા જોઈએ? એટલે હાજે છોકરાને બોલાવીને કીધું, બેટા કાલે સવારે આવે ને તો તારા સર્ટિફિકેટ લેતો આવજે. શેના? તું કેટલું ભણ્યો એના? માફ કરજો વડીલ, નાનો હતો, માવતર ગુજરી ગયા, પાડોશીએ મોટો કર્યો, મેં નિશાળનું પગથિયું નથી જોયું. તો બેટા હાલે તારો અત્યાર સુધીનો પગાર, કાલથી ના આવતો. અમારા ટ્રસ્ટે નક્કી કર્યું છે કે અહીંયા જે ભણેલા જે જે ભણેલા હોય એને રાખવાના, અભણને કાઢી નાખવાના. અને ત્યારે છોકરો કહે છે કે મારા ભણતર સામે ન જોવો, મારા કામ સામે જુઓ ને. ત્યારે ટ્રસ્ટીએ કીધું, બેટા દયા દયા ડાકણને ખાય, પણ અમારો રૂલ્સ is rules. અમુક રૂલ્સ ને એ સમાજને બહુ મોટી ખોટ આપતા હોય છે. ભલા માણસ. છોકરો આવતો બંધ થયો. એક દી, બે દી, પણ કાકા જાણે મંદિરમાંથી મૂર્તિ માલી જે પ્રાણ પ્રતિષ્ઠા વખતે આ દેશના વૈદિક બ્રાહ્મણોએ શ્લોક દઈને જે પ્રકાશ નાખ્યો હોય એ વોરા તમામ લઈને છોકરો વયો ગયો હોય ને, એવું મંદિરમાં ઘટના બની ગઈ છે. મંદિરની વોરા વહી ગયા. ઓલા લોકો રોજ મંદિરમાં આવે, આપ જેવા વડીલો મંદિરમાં આવે, પણ આરતી જામતી નથી. એને કીધું, પછી પાંચ છ મિત્રો હતા, એને કીધું કે ઓલો છોકરો કેમ નથી આવતો? બહારગામ ગયો હશે, બીમાર હશે. એક દી, બે દી, ત્રણ દી, ચોથે દિવસે ન રહેવાનું. એટલે ચોથે દિવસે ચાર પાંચ મિત્રો જે આરતીમાં રોજ આવતા હતા, કરોડપતિ માણસો હતા, એને જઈ અને ઓલા ટ્રસ્ટીઓને કીધું, ભાઈ ઓલો છોકરો અહીંયા જે ઝાલર વગાડતો એ ક્યાં ગયો? કે ના, એને કાઢી નાખ્યો. બારગામે નથી ગયો, બીમારે નથી, અમે એને કાઢી નાખ્યો. કેમ? તો કે અમારે એક નિયમ નાખ્યો હતો, ભણેલા હોય ને રાખવાનો, છોકરો ભણતો. હો, હવે સાંભળજો, ઓલા પાંચેય જણે ટ્રસ્ટીને કીધું, એનું સરનામું અમને આપશો?
સંજયભાઈ, મોટા મોટી સવજી કાકા વાત એ છે કે ઈશ્વર પાસે, ગંગા પાસે એટલું જ માગીએ કે કોઈક વડીલ વડીલો તમારા સરનામા માગે, ભલે ઓળખતા ન હોય, સરનામા માગે ને ત્યારે માનજો કે ઈશ્વરે તમારા જીવનને કાંઈક આપ્યું છે. સરનામું આપ્યું અને સાંભળી લે, સરનામું લઈ અને એમ કહેવાય કે જે શેરીમાં, જે કોલોનીમાં, જે સોસાયટીમાં અથવા તો જે ઝુંપડપટ્ટીમાં કોઈ દી બકાલાની રેકડી ન આવી હોય ત્યાં ફોર વ્હીલર દાખલ થઈ જાય. માણસો વંડીએ ચડ્યો જોવા કે આ કોણ આવ્યું? પૂછે ફલાણો છોકરો ભાઈ ક્યાં રે? આગળ વ્યા જાઓ, આગળ વ્યા જાઓ. ત્યાં ગયા ત્યાં તો નાની એવી ઝૂંપડી, આંખની બીજી ઓળખાણ નહોતી, ખાલી જોવાની ઓળખાણ હતી. આરતીમાં ભેગા થતા હતા, બાકી નામનો પરિચય હતો નહીં. પણ આરતીમાં જોતો થઈ શેઠિયાઓને જોયા, છોકરો દોડ્યો, પધારો પધારો શેઠ. કેમ બાપા ભૂલા પડી ગયા? કે ના બેટા ભૂલા નથી પડ્યા, તને મળવા આવ્યા છે. મને મળવા આવ્યા છે? હાય હાય. સમજી કે નાના માણસને ઓફિસમાં બોલાવો ને ક્યારેક તારે બીક લાગી જાય કે મારી કઈ ભૂલ તો નહીં થઈ હોય ને, મને શેઠે શું કામ બોલાવ્યો હશે? હા, બસ હંમેશા આ ડર રાખજો કે મારાથી ભૂલ નથી થતી ને મારા શેઠ પાસે. આ જેનામાં આ ભય હશે ને એનો શેઠ એના માટે કાયમ અભય થઈને બેઠો હશે. ભલા મારા બેટા મૂંઝાતો નહીં, હું બેઠો છું. દીકરા મૂંઝાતો નહીં, હું બેઠો છું. દીકરા બસ બેટા તને મળવા આવ્યા છીએ. હવે થોડીક શબ્દોની મારામારી છે સંજયભાઈ. અમુક વાતો તે દરેક પ્રોગ્રામમાં નથી થતી. માણસો પાસે રૂપિયા થઈ જાય તો એને મૂકવાના ઠેકાણા છે, કપડાં વધી જાય તો એને મૂકવાના ઠેકાણા છે, ઘરેણાં વધી જાય તો એને મૂકવાના ઠેકાણા છે. પણ સવજી કાકા અમારી તકલીફ એ છે, અમારી પાસે વાતો ઘણી છે પણ મૂકવાના ઠેકાણા નથી. એ ઠેકાણું અહીંયા મળે છે અમને. બધે નથી થતું, બધે બેઠા હતા કે ધાર્મિક ઉપાડી લ્યો. અને તમે જેમ ઉલટમાં આંગળી કહો છો, હું કાયમ નકુસામાં આંગળી કહું છું. હોલ્ડરમાં તો ખેંચી શકો, નકુસામાં આંગળી આવે ને તો હામા વાળો ખોલે તે જ તમે નીકળી શકો સાહેબ. આપણું કામ જ ન આવે. સીપટી ઠીકો મારીને કાઢી શકો, પણ નકુસામાં આંગળી તો હામા વાળો કાઢે ત્યારે જ મેળ આવે. મૂળ વાત ઉપર આવો કાકા, વાત મને બહુ ગમે છે, શબ્દો જોજો. દીકરા ભૈલા, તું અમારો મિત્ર છો યાર. આ મિત્ર શબ્દ મને બહુ ગમે છે. સવજી કાકા ગમે છે એનું કારણ એ છે કે એ એના સ્ટાફને મિત્ર બનાવે છે, એની સાથે રમે છે, એની સાથે નાય છે. ગંગામાં હારવાર ખખોળિયા ખાવા સાહેબ આવી રીતે આનંદ કરવો. અને હંમેશા કોકને સાથે રાખો ને ત્યારે મિત્રતાથી જ રાખો, અને કોકને કંઈક કહેવું હોય ને ત્યારે મિત્ર બનીને જ કહેશો ને એટલે એકસો ને દસ ટકા એ માણસ સ્વીકારશે. અને આ તમે જોઈ લો, જ્યારે અર્જુન કંઈક કહેવાનું આવ્યું છે ત્યારે કૃષ્ણ બોલ્યા છે કે હે સખા, અખિલ બ્રહ્માંડનો માલિક એમ કે તું મારો મિત્ર છો.
એમ આવો શેઠ જેથી ખંભે હાથ મૂકે ને એ તો સાહેબ એ સરવાણોને તમારા કારીગરોને પૂછો ત્યારે ખબર પડે ત્યારે એના હૃદયની અંદર કેટલા ઉંબળકા આવતા હોય છે ભલા માણસ. બાકી કંપનીઓ ઘણી છે, શેઠ નીકળે તો ફફડે બિચારા. મને મને કઈ કીધું નથી, કાંઈ નથી કીધું ભાઈ. આજે આને કીધું તું મારો મિત્ર છો દોસ્ત. હવે સાંભળજો, કેમ આરતીમાં કેમ નથી આવતો? જો સાંભળજો, એની જ વાત કે ન્યા જે ટ્રસ્ટીઓ કહે છે ને આ કહે છે એમાં કઈ ફેર છે? મંદિરે કેમ નથી આવતો? મને કાઢી નાખ્યો. અચ્છા, તો તો પગાર હાટું ઝાલર વગાડતો થયો એમ ને? શબ્દો જોજો સાહેબ, તો પગાર હાટું. હવે સાંભળજો, છોકરો બોલે છે, શરૂઆત તો એવી જ, શરૂઆત તો એવી જ, પણ હવે મને એવા પડી ગયા છે, હવે મારા પગાર હારે કાંઈ લેના દેના નથી. છે શરૂઆત તો મારી ઈ માટે જ હતી, પણ હવે હું મંદિરે ઝાલર ન વગાડું ત્યાં સુધી મને ભૂખ નથી લાગતી. ત્રણ દિવસ તમે ખાધું નથી બેટા, તારી વગર અમને મંદિરમાં મજા નથી આવતી, એટલે તને મળવા અમે આવ્યા છીએ. તો ભલે ને કાઢી નાખ્યો, પણ આરતીમાં તો આવી શકાય ને. હવે સાંભળજો બાપુ, જવાબ જોજો સૌજી કાકા યુવાન છોકરાનો. આવવાની તો બહુ ઈચ્છા થાય, પણ હવે આવું તો ટ્રસ્ટીઓને એમ થાય કે આને પાછું રહેવું લાગે, પણ હું તો એવી પેઢીનું સંતાન બની ગયો છું કે હવે હું કોઈ પાસે ઓશાળો ન થઈ શકું, માટે હવે હું ત્યાં ના આવી શકું. હવે તો હું હોઉં ત્યાં હરી આવે. હવે સાંભળજો, કોણ તમને મળી જાય છે ને એના ઉપર બહુ આધાર છે. ત્યારે ઓલાએ કીધું કે ઈ તારી ભોઠે અમે ભાંગી નાખીએ તો તને શરમ ન આવે એવું કરીએ તો? કે શું? કે અમે ચારેય જણા તને જે મંદિરની સામે જગ્યા પડી છે એ જગ્યા લઈ દઈ અને અમે તને અહીંયા શોપ દુકાન બનાવી દઈ અને તારો વેપારનો વેપાર ને આરતી ટાણે તારે આવવાનું, તારા માટે અમે કરોડો ખર્ચવા તૈયાર છીએ, પણ તારી વગર અમને આરતીમાં મજા નથી આવતી. કે પણ બાપા હું નાનો માણા. કરે કે નાનો માણા નહીં, આજથી તું અમારો ભાઈ. સમજી કાકા, તમે આ કડતાલું લેતા હતા ત્યારે મને એ દેખાતું હતું કે આ તો મારા ભારુડા છે, તું મારો ભાઈ, અમે તને. અને કહેવાય ગયો સાહેબ, ટૂંકી વાત ના સાહેબ, દુકાન નખાઈ ગઈ. ભાવ અને ભક્તિ અને લાગણી બે ભેગું થઈ ગયું, એકમાં લઈ ચાર ને ચારમાંથી પાંચ ને એમ કહેવાય ગયો કે એક આખી ઇન્ડસ્ટ્રી જ ઊભી થઈ અને આ ચેરમેન બન્યો. સમય જતા ચેરમેન. એક દી ઘટના એવી ઘટે છે, મંદિરના ટ્રસ્ટીઓ શેઠની ઓફિસે આવે છે. ઓફિસની બારીમાંથી ટ્રસ્ટીઓને આવતા જોઈ ગયા. હવે અહીંયા બે મુદ્દા કાકા બને કે સારા વડીલો એને ન સેવ્યા હોત તો અંદર અહંકાર આવત કે જેણે કાઢ્યો એ જ આવે છે.
તો એ ના આવ્યું, જે આત્મા જોઈ છે ને એટલે દેખાય છે, એ ના આવ્યું. અને આ માણસ સામો આવ્યો, અરે બાપા પધારો પધારો. ઓલા ટ્રસ્ટી ભૂલી ગયા હતા, એને એમ જ હોય ને કે આપણા શિસોડા રાડા કાઢેલા એ થોડા ક્યાંય પછી હાલે એમ. આપણા શિસોડામાં લઈ રાડું નીકળી ગયું એ થોડા ક્યાં હાલે, એને ખબર નહીં, અને હારું ભૂલી ગયા. પધારો બાપા, આપે ધક્કો ખાધો, મને ફોન કર્યો તો હું મંદિરે આવી જાત. આવવાનું કારણ? શેઠ તમને થોડું કહેવાય, અમે જ આવી ને. અને ટ્રસ્ટી તો એકચ્યુઅલી હોશિયાર બહુ હોય કે અમારે જે જે અમારે જે અત્યારે જે સંસ્થા છે, અમારે જે કામ કરી રહી છે, અમે એક રૂપિયો ટોકનમાં છોકરાઓને ભણાવીએ છીએ અને રહેવા દો નહીં ભાઈ. ટ્રસ્ટીએ કીધું મંદિરનો જીર્ણોદ્ધાર કરવો છે, આપના માટે ડોનેશન માટે આવ્યા છે. શેઠ ઊભો થઈને પોતાના ફ્રેશ રૂમમાં વયો ગયો અને એની અંદર એનું નાનું એવું મંદિર હતું ને, ઠાકોરજી સામે રોઈ પડ્યો કે મારા બાપ, તારા મંદિરની ઝાલર વગાડતો હતો, આજ તે મને અવડો મોટો કરી નાખ્યો, તારા મંદિરના ટ્રસ્ટીઓ મારી પાસે તારા મંદિરનો ફાળો લઈને આવે, તારા લાખ લાખ આભાર, હે ભગવાન તારો આભાર, તે મને લાયક બનાવ્યો. જેથી કાકા કોક લાંબો હાથ કરે ને ત્યારે ઈશ્વરને કહેવાય કે વાહ દોસ્ત, તે મને લાયક બનાવ્યો છે, કોક માણસ મારી ઉપર વિશ્વાસ મૂકી શકે. અને હું તો ઘણીવાર જાહેરમાં કહું છું, મિત્રોને વાત કરું છું કે કોક તમને ધિરાણ કરે, કોક ઉધાર આપે ને, તેથી ભગવાનનો આભાર માનજો, મને તે લાયક સમજો, કોક ધીરી કે એવું તો કર્યો સાહેબ. આ નરું સત્ય છે. મોઢું ધોઈ અને બેઠો છે સામે. સામે બેસીને એટલું કીધું, બાબા કેટલો ખર્ચો કેટલો છે? કે શેઠ ખર્ચો તો ઘણો છે, એ સમયમાં ત્રણ ચાર લાખ રૂપિયા, બીજા ઘણા ડોનર છે, પણ આપ જે શેઠ પહોંચી શકો તે, બાકી ખર્ચો તો ઘણો છે, ચારક લાખ રૂપિયા છે. તેથી માણસ એટલું બોલ્યો, બીજો ખર્ચો બીજા ડોનરો હોય ને તો મંદિરનું બીજું કામ કરજો, પણ આ ચારે ચાર લાખ રૂપિયા મારી સિવાય બીજા કોઈ પાસે ન લેતા, પણ હું તમને અત્યારે જ ચેક આપી દઉં છું. મેનેજરને બોલાવીને કહે છે કે આ ભાઈઓને ચેક આપી દો. મેનેજર એની ઓફિસમાં જઈ અને જે ચેક તૈયાર કરે છે, પણ ટ્રસ્ટી ઉતાવળા થઈ ગયા કે આને સોગડીએ શેઠ પાસે સહયું કરાવી લઈએ. એટલે ધડ દઈને મેનેજર પાસે લઈ આંકડો લખાઈ ગયો, ચેક લઈ લીધો શેઠ પાસે. કે મેનેજર હાથ કરતો, બાપા બાપા સહી નહીં નહીં નહીં, શેઠ પાસે શેઠ પાસે મૂક્યો ચેક, લો શેઠ સહી કરી ગયો. વડીલ માફ કરજો, એ મારો મેનેજર જ સહી કરશે, અને મારો મેનેજર નથી, મારો મારો પરિવાર છે. મને જેટલો ઈશ્વર ઉપર ભરોસો છે એટલો જ મારા માણસો ઉપર ભરોસો છે, મને મારા સ્ટાફ ઉપર મને ભરોસો છે.
એ સહી કરશે. તમારી સહી ના, હું મને સહી કરતા આવડતું પણ નથી અને મારા નામનું ખાતું પણ નથી. મારે જોતા હોય ને ત્યારે હું મારા મેનેજર પાસે માગું છું. હું આ કંપનીનો એક માણસ તરીકે રહું છું. હું જો શેઠ બની જાઉં ને તો માણસાઈ મટી જાય. હું માણસથી જ રહું છું. કે તમને ભણ ના બાપા, હું બિલકુલ નથી ભણેલો, મને અક્ષર જ્ઞાન નથી. તા તો ઓલા કાલા મળ્યા કાઢવા. ઓહો શેઠ, તમે બિલકુલ ખરેખર એકચ્યુઅલી ભણેલા જ નથી, બિલકુલ તમારા બાપના ભાઈ કેવું ભણ્યો હતો, ભણ્યા જ નથી. જો જો ટ્રસ્ટીઓ કે જો શેઠ જો ભણ્યા નથી તો કેટલે પહોંચ્યા. તો હે શેઠ, તમે ભણ્યા નથી તો એટલે પહોંચ્યા, તમે ભણ્યા હોત તો ક્યાંય પહોંચ્યા તક તો હજી તમારો ઘંટ વગાડતો જ ના અહીંયા ના અહીંયા. ઈશ્વર કોકના ખાના માટે મૂકી દેતા હોય છે. ઈશ્વર એની રચનાને, એના અસ્તિત્વને રૂપાળું કરવા માટે આવી વ્યક્તિઓને મોકલી દેતા હોય છે. ભલામણ.